મારી માટે તારા તારા દેખડા અને મારી તારા ગાય તારા ગાય તમારા તામ મારી હર બે એ રમવા એ લીલી આવતી જ રે. એ અમને કમાય એ કરજે માત ખોડિયા.
માતાજીની આરાધનાનો મહાપર્વ એટલે નવરાત્રિ. આજે અંતિમ અને નવમું નોરતું છે, ત્યારે આજે વધતા જતા અર્વાચીન રાસોત્સવ આયોજન વચ્ચે સૌરાષ્ટ્રમાં હજુ પણ પરંપરાગત પ્રાચીન ગરબીઓના આયોજનો કરવામાં આવી રહ્યા છે. બેડી ગામ ખાતે આઈશ્રી ઘેલ નવરંગ ગરબી મંડળ દ્વારા બાસઠ વર્ષથી થતી પરંપરાગત અર્વાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. આઈશ્રી ઘેલ નવરંગ ગરબી મંડળના જે વડીલો દ્વારા ચીલો શરૂ કરવામાં આવ્યો હતો તે આજના સમયના ગામના યુવાનો દ્વારા પરંપરાગત રીતે ચાલુ રાખવામાં આવ્યો છે. પાંસઠ જેટલી બાળાઓ અને પચાસ જેટલા છોકરાઓ આ ગરબીમાં માતાજીની આરાધના કરી ગરબે ઝૂમે છે, જેમાં પણ યુવાન છોકરાઓ પ્રાચીન કેડીઓ અને ચોયણી પહેરીને રાસ રમે છે. તેમજ માતાજીના અખિયાન પણ યુવાનો દ્વારા કરવામાં આવે છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ ગરબીમાં તબલા, મંજીરા અને ઢોલના તાલે શરૂ કરવામાં આવે છે અને ગાયકો દ્વારા જ અહીં ગીતો ગાઈ યુવાનો અને બાળાઓને ગરબે રમાડવામાં આવે છે અને પ્રાચીન સંસ્કૃતિ જાળવી રાખવામાં બેડી ગામના આઈશ્રી ઘેલ નવરંગ ગરબી મંડળનો સિંહ ફાળો રહેલો છે.
છેલ્લા બાસઠ વર્ષથી આ ગરબીનું આયોજન થઈ રહ્યું છે. અમારા વડીલો દ્વારા જે આ વર્ષોથી આ આઈશ્રી ગેલ નવરંગ મંડળ મિત્ર મંડળ નું જે સ્થાપના થઈ છે, છેલ્લા બાસઠ વર્ષથી આ અમારા વડીલોનો જે ચીલો છે, અમારા આજે યુવાનો તથા અમારા વડીલોના માર્ગદર્શન હેઠળ આજે પણ આ ગરબી, પ્રાચીન ગરબી થઈ રહી છે. દર વર્ષો વર્ષો વર્ષ અમારે અહીંયા પાસઠ જેટલી દીકરીઓ છે, જે બાળાઓ જે રાસ ગરબી રમે છે અને પચાસેક જેવા અમારા યુવાનો છે, જુવાનડા છોકરાઓ જે કે ગુજરાતી કાઠિયાવાડી કે પહેરવેશ, જે કેડિયા અને ચોળણી અને મફલર બાંધી અને રાસ ગરબા રમે છે અને માતાજીના અખિયાન પણ અમારા યુવાનો દ્વારા કરવામાં આવે છે.
આજ બેડી ખાતે નવરાત્રિ પ્રસંગે ગરબીનું આયોજન કરવામાં વર્ષોથી આવે છે. ત્યાં આમંત્રણ આપી અમે આવ્યા છીએ અને હરેક અમારા વિસ્તારની અંદર ગરબીનું આયોજન થાય છે ત્યાં અમે હાજર રહી છીએ અને માતાજી પાસે એવી પ્રાર્થના કરી છે કે હરેક વિસ્તારની અંદર માતાજી પાસે એવી પ્રાર્થના કરી કે ત્યાં બધા તંદુરસ્ત, સ્વચ્છ અને બધા આરોગ્ય અને બધું સારી સરસ રહે એવી માતાજી પાસે પ્રાર્થના કરી છે. અને બધી જ ગરબીમાં અમે માતાજીના આશીર્વાદ લઈ અને સૌ ગામ લોકોને બધાને આશીર્વાદ મળે એવી માતાજી પાસે પ્રાર્થના.
અમારા ગામનું નામ બેડી ગામ છે. અમારા ગામમાં આઈશ્રી નવરંગ ગેલ નવરંગ ગરબી મંડળ અમારું થાય છે. અમે ગરબી રમવા આવી છીએ. હું છેલ્લા દસ વર્ષની હતી ત્યારથી આ ગરબી મંડળમાં રહું છું. અમારે અહીંયા સાઠ દીકરીઓ છે જે અમારા ગરબી મંડળમાં રમે છે. અમારી ગરબી પ્રાચીન રીતે રમવામાં આવે છે. તબલા ને ઢોલ ને મંજીરાના તાલે. અમારે ડીજે કે એ એની સાથે રમવામાં આવતું નથી. અમારું પ્રાચીન કલ્ચર રીતે જ રમવામાં આવે છે. અમારે તલવાર રાસ, બેડા રાસ, ખોડિયારમાંના રાસ, ટીપણી રાસ, દાંડિયા રાસ, ખોડિયારમાંનો રાસ વગેરે ઘણા બધા રાસ રમવામાં આવે છે.